હિંમતનગરમાં કિન્નરે પણ ભાજપ સંગઠનમાં જોડાવા માટે ઝંપલાવ્યું છે. હિંમતનગર શહેર ભાજપ પ્રમુખ પદે નિયુક્ત થવા માટે પક્ષને ફોર્મ રજૂ કરી દાવેદારી કરી. કિન્નર સોનલ દેએ જિલ્લા કાર્યાલય ખાતે ફોર્મ જમા કરાવ્યું હતું. એક કિલોથી વધુ સુવર્ણ ઘરેણા પહેરતા સોનાવાળા માતાજીથી જાણીતા, તો ચૂંટણી પંચે પણ થર્ડ જેન્ડર તરીકે સ્થાન આપ્યું હોય ઈચ્છા થઈ કે રાજકારણમાં જોડાવું તો દરેક ઘરે ઘરે ફરી સારા નરસા પ્રસંગે આશીર્વાદ આપવા જતા હોય વ્યાપક લોકસંપર્ક છે તેવું સોનલદેનું કહેવું છે. તો લોકોના ઘરે ઘરે જતા પ્રાથમિક સમસ્યાઓથી અવગત હોય નિવારવાની ઈચ્છા છે તેવું સોનલદેનું કહેવું છે. તો હાલમાં ગ્રેજ્યુએશન કરી રહી છું અને શિક્ષિત હોય રાજકારણમાં રહીને સેવા કરવાની ઈચ્છા છે. હિંમતનગરમાં કિન્નરે પણ ભાજપ સંગઠનમાં જોડાવા માટે ઝંપલાવ્યું છે. હિંમતનગર શહેર ભાજપ પ્રમુખ પદે નિયુક્ત થવા માટે પક્ષને ફોર્મ રજૂ કરી દાવેદારી કરી. કિન્નર સોનલ દેએ જિલ્લા કાર્યાલય ખાતે ફોર્મ જમા કરાવ્યું હતું. એક કિલોથી વધુ સુવર્ણ ઘરેણા પહેરતા સોનાવાળા માતાજીથી જાણીતા, તો ચૂંટણી પંચે પણ થર્ડ જેન્ડર તરીકે સ્થાન આપ્યું હોય ઈચ્છા થઈ કે રાજકારણમાં જોડાવું તો દરેક ઘરે ઘરે ફરી સારા નરસા પ્રસંગે આશીર્વાદ આપવા જતા હોય વ્યાપક લોકસંપર્ક છે તેવું સોનલદેનું કહેવું છે. તો લોકોના ઘરે ઘરે જતા પ્રાથમિક સમસ્યાઓથી અવગત હોય નિવારવાની ઈચ્છા છે તેવું સોનલદેનું કહેવું છે. તો હાલમાં ગ્રેજ્યુએશન કરી રહી છું અને શિક્ષિત હોય રાજકારણમાં રહીને સેવા કરવાની ઈચ્છા છે.
જે ભારતીય જનતા પાર્ટીમાં પ્રમુખ પદની જે ફોર્મ ભરવાનું જાહેર થયું તો મને પણ ઈચ્છા થઈ કે આ બધા ફોર્મ ભરતા હોય તો હું ચમ ના ભરી શકું, એટલે પછી મેં પણ ફોર્મ ભર્યું છે. ઈચ્છા જ હતી અને આ બધી જે ફરીએ અમે વસ્તીમાં તો બધાની તકલીફો સમસ્યાઓ જોઈ, એ સમસ્યાઓ જોઈને એવું થયું કે આ બધાનું આપણે કંઈક સારું કરી શકીએ. અમારે કોઈ છોકરા કહીએ તો છે નહીં તે અમે અમારા ઘર ભરવાના છીએ, પણ આ તો અમે અમારી જાતે ઊભા રહીએ અને પબ્લિકનું સારું કરીએ એટલા માટે મેં ફોર્મ ભર્યું છે. હું ભણેલી છું. અત્યારે મારા કોલેજના પહેલા વર્ષમાં બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીમાં પહેલા વર્ષમાં એક્સ તરીકે પરીક્ષા આપું છું અને હજી આગળ પણ ભણવાની મારી ઈચ્છા છે.